નમસ્કાર મિત્રો. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા.
ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. મોદી ડોભાલને ધમકી. કેનેડાના ખાલિસ્તાનીઓને છૂટો દોર. આતંકી પુન્નુના બોડીગાર્ડને 6 દિવસમાં છોડી દીધો. સમજો કાર્નીને ડબલ ઢોલકીનું ગણિત. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હતા ત્યારે તે ખુલ્લેઆમ ખાલિસ્તાનીઓને સમર્થન કરતા. તેના કારણે ભારત અને કેનેડાના સંબંધો બગડી ગયા હતા. ટ્રુડોનો કેનેડામાં જ વિરોધ વધ્યો અને તેણે રાજીનામું આપ્યું. તેની જગ્યાએ નવા વડાપ્રધાન માર્ક કાર્ની આવ્યા. Please like, share, subscribe my channel.